Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 5માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ નંબર 10 શું જમીએ તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોમાં કરવાના છીએ, જે મિત્રો તમને પાના નંબર 28 અને 29 ઉપર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા આવેલા હશો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો પ્રવૃત્તિ નંબર 10 છે શું જમીએ, તેની અંદર આપણે શું પ્રવૃત્તિ કરવાની છે એની પણ વાત કરી લઈએ. વિદ્યાર્થી મિત્રો સૌપ્રથમ આપણે દરરોજ સવાર સાંજ જમતા હોઈએ છીએ. બપોરે શાળાના મધ્યાહન ભોજનમાં પણ તમે જમતા હશો. અહીં તમે છેલ્લા 2-3 દિવસ દરમિયાન શું શું જમ્યા છો તેની વિગત તમારે લખવાની છે અને આ જમવા બનાવવામાં કઈ કઈ સામગ્રી, ખાદ્ય પદાર્થ અને કયા કયા મરી મસાલાનો ઉપયોગ થયો છે તેની પણ તમારે નોંધ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો ચાલો આપણે તૈયાર થઈ જઈએ. આપણે શું જમ્યા છીએ અને તે બનાવવામાં કઈ કઈ સામગ્રી, પદાર્થ કે મરી મસાલાનો ઉપયોગ થયો છે તેની વિગત લખીએ. મિત્રો સૌપ્રથમ તમે રોટલી તો ખાધી જ હશે, તો આ તમને લાગુ પડશે. તો રોટલી બનાવવા માટે આપણે ઘઉં લોટ, તેલ, મીઠું, પાણી, તીખી કરવા મરચું, પછી રોટલો ખાધો હશે, બાજરીનો કે મકાઈનો લોટ, મીઠું કે પાણી, શાક પણ ખાધું હશે, અલગ અલગ કાચું શાક, તેલ, મરચું, હળદર, પાણી, મીઠું, રાઈ, ગરમ મસાલા. પછી સુખડી પણ ખાધી હશે તમે, ઘઉંનો લોટ, ઘી, ગોળ. પછી દાળ બાટી પણ ખાધી હશે, ઘઉંનો લોટ, દાળ, મરચું, મીઠું, દાળ મસાલા, લીંબુ, ડુંગળી. પછી ચટણી પણ તમે ખાધી છે, લસણની ચટણી, મરચાં સૂકાની ચટણી હોય અને તેલ જોઈએ તેમાં. શીરો ખાધો હશે તો તેમાં લોટ, ઘઉંનો, ઘી, ખાંડ, બદામ, કાજુ. માવો પણ ખાધો હશે તો દૂધ અને ખાંડ જોઈએ. અને અથાણું પણ તમે ખાધું હશે, જેમાં કેરીનું અથાણું, ગોળ, મસાલા મિક્સ જરૂરી છે. આ વાત કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો શું જમ્યા, બરાબર, એની અંદર સામગ્રી. હવે તમને જમવામાં અતિ પ્રિય શું છે? તો અહીંયા તમારે કોઈ પણ 3 વસ્તુ લખવાની છે. તો ચાલો આપણે જેમ જોઈએ તો તમને જો પ્રિય હોય તે લખવાની છે. મને પ્રિય છે તેમાં ચુરમિયા લાડુ, લાડવા, બટાકાનું શાક, પૂરી અને શ્રીખંડ જેવી જરૂરી છે, બરાબર. તો એવી રીતે તમે બીજું પણ લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારી સહી, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી કરાવવાનું ન ભૂલતા. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.